કૃષ્ણ કનૈયા લાલ કી જય. માતા મનાવવા જાય રીસામણા કોણે લીધા છે? માતા મનાવવા જાય રીસામણા કોણે લીધા છે? કાને લીધા છે, મારા વાલે લીધા છે. માતા મનાવવા જાય રીસામણા કોણે લીધા છે? માટી ખાધી છે આજ જસોદાના બાલુડે, માતાને ગુસ્સો ચડી જાય. રીસામણા કોણે લીધા છે? માતાને ગુસ્સો ચડી જાય. રીસામણા કોણે લીધા છે? મોઢું જાલી એક માર્યો તમાચો, કેમ અલ્યા માટી તું ખાય? રીસામણા કોણે લીધા છે? રસિયો રીસાઈને ખૂણે ભરાયો, આવી ઊભા નંદરાય. રીસામણા કોણે લીધા છે? નંદ જસોદા લાલાને પૂછતા, મોઢું તું તારું બતાવ. રીસામણા કોણે લીધા છે? પોળું કરીને વાલે મોઢું બતાવ્યું, વિશ્વ સકળ દેખાય. રીસામણા કોણે લીધા છે? ભક્તો કહે અજબ લીલા છે શ્યામની, મુખેથી વર્ણવી ન જાય. રીસામણા કોણે લીધા છે? અચંબો પામ્યા છે નંદને યશોદા, લડી લડી લાગ્યા છે પાય. રીસામણા કાને લીધા છે? માતા મનાવવા જાય. રીસામણા કાને લીધા છે? કૃષ્ણ કનૈયા લાલ કી જય.